ભુજના પાલારા સેવાશ્રમના આશ્રિતોને નવા વસ્ત્રો અર્પણ કરાયા. શ્રી શાંતિજીન જૈન જાગૃતિ ગ્રુપ મુંબઈ દ્વારા માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના 60 માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને નવા ડ્રેસ અર્પણ કરાતા સેવાશ્રમના માનસિક દિવ્યાંગોએ ખુશી વ્યક્ત કરી હતી. ગ્રુપના અધ્યક્ષ વિપુલ પટેલ તથા ઉપાધ્યક્ષ વિરેન્દ્ર લોદાયાના માર્ગદર્શન હેઠળ ગોવિંદજી પટેલ, પ્રબોધ મુનવર, પ્રવીણ મોતા તથા કાર્યકર ભાઈ બહેનો ઉપસ્થિત રહી અર્પણ વિધિ સંભાળી હતી. માનસિક દિવ્યાંગ મહિલાઓને ઇમિટેશન બંગડી જેવી કટલેરી આઇટમો પણ અર્પણ કરાઈ હતી. જયેશભાઈ જૈને કાર્યને બિરદાવી કાર્યકરોને અભિનંદન પાઠવ્યા હતા. સાથે આશ્રમ સ્થળે સૌએ વાછરા દાદા મંદિરે દર્શન કરી માનવજ્યોત સંસ્થા ભુજની પ્રવૃત્તિઓને બિરદાવી હતી.
શ્રી શાંતિજીન જૈન જાગૃતિ ગ્રુપ મુંબઈ દ્વારા કચ્છની અંદર છેલ્લા ઘણા વર્ષોથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. પછી એ માનવ સેવાને લગતી પ્રવૃત્તિ હોય, જીવદયાને લગતી પ્રવૃત્તિ હોય કે પર્યાવરણને લગતી પ્રવૃત્તિ હોય, અમારું ગ્રુપ હરહંમેશ મોખરે હોય છે. અત્યારે શ્રી શાંતિજીન જૈન જાગૃતિ ગ્રુપ મુંબઈ દ્વારા અમારા ગ્રુપના અધ્યક્ષ આદરણીય વિપુલભાઈ પટેલ અને અમારા ઉપપ્રમુખ ગ્રુપના શ્રી વિરેન્દ્રભાઈ લોડાયાના માર્ગદર્શન હેઠળ માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગ જે ભાઈ બહેનો છે એને નવા ડ્રેસ એટલે નવા વસ્ત્રો અર્પણ કરવામાં આવ્યા. સાથે સાથે ઇમિટેશન એટલે કટલેરી વસ્તુઓ પણ અમારા આશ્રમની જે માનસિક દિવ્યાંગ મહિલાઓ છે એને અર્પણ કરવામાં આવી, જેથી અમારા આશ્રમના દરેક માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોએ ખૂબ જ ખુશી વ્યક્ત કરી. અમારા આશ્રમે એક નાનકડું વાછરા દાદાનું મંદિર આવેલું છે. સૌ ગ્રુપના કાર્યકર ભાઈ બહેનોએ આ વાછરા દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવી. સાથે સાથે અમારા ગ્રુપના અધ્યક્ષ આદરણીય જયેશભાઈ જૈન, ગોવિંદજીભાઈ પટેલ, પ્રવીણભાઈ લોડાયા એમનું પણ અમારા ગ્રુપને હર હંમેશા માર્ગદર્શન મળતું રહ્યું છે. આવા આશ્રમની મુલાકાત લઈ અને એમને જરૂર જે વસ્તુ હતી એ પૂર્ણ કરી અને અમારા ગ્રુપે ધન્યતા અનુભવી છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.